આત્મીય પરિજનો, ભાઈઓ બહેનો, આજે જે મારે ચર્ચા કરવી છે, મારે જે વક્તવ્ય આપવું છે, એ કોઈ ધાર્મિક નથી, આધ્યાત્મિક નથી. આપણે સામાજિક પ્રાણી છે. મહાન દાર્શનિક અરસ્તુ અને ડાર્વિનની થિયોરી છે કે મેન is social animal, મનુષ્ય એક સામાજિક પ્રાણી છે, સમાજ વગર એ રહી નહીં શકે. જન્મ, મરણ, પરણ હંમેશા સમાજની જરૂર પડે છે. તો આજે મારે ધાર્મિક યા આધ્યાત્મિક ચર્ચા નથી કરવી, સામાજિક ચર્ચા કરવી. સમાજમાં ઘણા નાસુરો છે. હું એક નાસુર વિશે આજે ગમ્મત અને જ્ઞાનથી એ નાસુર પર ચોટ કરીશ. એકંદરે લોકોને વાર્તા ખૂબ ધ્યાનથી સાંભળે છે લોકો, અને જે વસ્તુ ધ્યાનથી સાંભળે ને એ એના જેહનમાં ઉતરી જાય, એના દિમાગમાં હંમેશા રહે. એટલે મારે વાર્તા દ્વારા સમાજનું જે નાસુર છે તેના પર વ્યંગાત્મક મનોરંજક ચોટ કરવું છે વાર્તા દ્વારા. એક ગામ હતું, ગામ આદર્શ ગામ. ગામના લોકો આદર્શવાદી હતા, વિવેકવાન હતા. ગામના યા ગામની સમાજને કોઈ બી પરિસ્થિતિને વિજ્ઞાનની કસોટી પર કસીને એ લોકો હલ કરતા હતા, વિવેકવાન હતા. એ ગામમાં એક મંદિર હતું. એ મંદિર માત્ર પૂજાનું સ્થાન નહીં, પણ જનજાગૃતિનું કેન્દ્ર હતું. મંદિરમાં ભક્ત ભાવિકોને સદ સાહિત્યનું વાંચન માટે વાંચન કક્ષ બનાવેલું હતું અને એ જ મંદિરમાં સારા સાહિત્યનું વેચાણ માટે વેચાણ કેન્દ્ર બનાવેલું હતું. મંદિર જનજાગૃતિનું કેન્દ્ર હતું. એ મંદિરમાં સમય સમય પર સંતોનું પ્રવચનનું આયોજન થયા કરતું હતું. એકવાર એક સંતનું પ્રવચનનું 3 દિવસનું પ્રવચનનું આયોજન કર્યું. પહેલા દિવસે સંતના પ્રવચનમાં આખું ગામ પ્રવચન સાંભળવા આવ્યું. નાનાથી લઈને મોટા, સ્ત્રીથી લઈને પુરુષ, બધા જ આખું ગામ પ્રવચન સાંભળવા આવ્યું. સંતની વાણી અને વર્તણૂકમાં અંતર નહીં હતું, એટલે એની વાણી પ્રભાવશાળી હતી. એના વાણીમાં વર્ચસ્વ હતું. પહેલા દિવસના પ્રવચનથી ઘણા લોકોમાં પરિવર્તન આવ્યું. આચાર વિચારમાં પરિવર્તન, રહન સહનમાં પરિવર્તન, આહાર વ્યવહારમાં પરિવર્તન આવ્યું, કારણ કે સંતની વાણી પ્રભાવશીલ હતી. એ જ ગામમાં ગામના એક ગૃહસ્થમાં એક જુવાનીઓ ખૂબ દારૂ પીએ, ખૂબ દારૂ પીએ. સવારે દારૂવાળાના ઘરમાં જાય, પહેલો ધારનો અક્ષર દારૂ પીને આવે. બપોરે દારૂવાળાના ઘરમાં જાય, પહેલો ધારનો અક્ષર દારૂ પીને આવે. સૂર્યાસ્ત પછી રાત્રે દારૂવાળાના ઘરમાં જાય, પહેલો ધારનો શેર દારૂ પીને આવે. એના ઘરવાળા પરેશાન, એના મા બાપ પરેશાન. એના મા બાપે એને પાણી આપીને કસમ ખવડાવી કે દારૂ છોડી દે. ઓઝા ગુણી પાસે દોરો મંત્રીને એના ગળામાં પહેરાવ્યો અને ઓઝા ગુણી પાસે પૈસા ખર્ચ કરીને તાબીજ બનાવી અને બામાં તાબીજ બાંધી. ન તો કોઈ તાબીજનો અસર પડ્યો, ન તો કોઈ મંત્રેલા દોરાનો અસર પડ્યો, નહીં તો કોઈ કસમનો અસર પડ્યો. એ દોરો અને દારૂ એનું ચાલુ જ હતું, કોઈ અસર નહીં પડે, દારૂ પીવાનું ચાલુ.
તો એની માતાએ વિચાર કર્યો કે ગામમાં સંતનું પ્રવચન ચાલતું છે, સંતની વાણી પ્રભાવશીલ છે, ઘણામાં પરિવર્તન આવ્યું, તો મારા દીકરામાં બી પરિવર્તન આવી શકે એમ વિચારીને એણે પોતાના પુત્રને કહ્યું કે બેટા, આપણા ગામમાં પ્રભાવશાળી સંત આવેલા છે, એનું પ્રવચન થાય છે, તો પ્રવચન સાંભળવા જજે. પેલો દારૂ છોકરો નશામાં તો હતો જ, તે કહે છે સંત, પંથ, ગ્રંથ એ બધું ફાલતુ વસ્તુ છે, બેકાર છે એ બધું. નહીં ગયો. ખેર, સંતના 3 દિવસનો પ્રોગ્રામ હતો, પ્રવચન સમાપ્ત થયું. તો ચોથા દિવસે પૂર્ણાહુતિ હતી અને સંતનો વિદાય સમારોહ હતો. તો પેલા દારૂડિયા છોકરાના મા બાપ સંત પાસે ચોથા દિવસે સંત પાસે ખૂબ આશા લઈને ગયા અને સંતને કહ્યું, મહારાજ, અમારો છોકરો આખો દિવસ દારૂ પીએ, દારૂમાં લથપથ રહે છે, તમે કંઈ દોરો મંત્રી આપો ને, કંઈ તાબીજ બાબીજ બનાવી આપો ને કે અમારો છોકરો દારૂ પીવાનું છોડી દે. સંત કહે, હું તાબીજ બાબીજ નથી બનાવતો, દોરો વોરો મંત્રીને નથી આપતો, એ મારું કામ નહીં, એ ફાલતુ છે, એનાથી કોઈ પ્રભાવ નહીં પડે, કોઈ અસર નહીં પડે, એ બેકાર છે, લોકોને આવા ગુણી લોકો ઠગે છે, એ બેકાર છે બધું, હું દોરો. તો એના મા લોકો આશા રાખીને ગયા હતા, પણ નિરાશ નહીં થયા. એની માએ કહ્યું, મહારાજ, અમારો ઉપર એક ઉપકાર કરો ને. તો સંતે કહ્યું, બોલો, શું ઉપકાર કરું? તમે અમારા ઘેર પધારો અને અમારા છોકરાને દારૂ વિશે કંઈ કહેવો. સંત કહે, હું તાબીજ દોરો તો નથી બનાવતો, પણ હા, તમારા ઘેરે પધારીને હું તમારા છોકરાને દારૂ વિશે કંઈ કહી શકું. સંત આવ્યા ઘેરે છોકરાના.
ફળિયાવાળાએ જોયું સંત આવ્યા. 13-14 ફળિયાવાળા બી આવીને બેસી ગયા. સંતને આસન આપ્યું. આસન પર સંત બિરાજમાન થયા અને સંતની સામે એક ખુરશી બિછાવીને પેલા દારૂડિયા છોકરાને બેસાડ્યો અને માએ કહ્યું, બેટા, આ સંતનું તું પ્રવચન સાંભળજે. સંતે પ્રવચન ચાલુ કર્યું. સંત કહે, દારૂ પીવાથી, બધા સાંભળે, દારૂડી છોકરો બી સાંભળે. સંત કહે, દારૂ પીવાથી ત્રણ ફાયદા થાય, ત્રણ ફાયદા. લોકો વિચારમાં પડી ગયા, અરે આ શું બોલતા હશે સંત? દારૂ પીવાથી ત્રણ ફાયદા થાય? દારૂ પીવાથી વળી ફાયદા થતા હશે? આ કેવું બોલે સંત? એના મા બાપ બી વિચારમાં પડી ગયા કે આ શું બોલે, દારૂ પીવાથી ત્રણ ફાયદા થાય. બે ફળિયાવાળા ઉઠીને ચાલી ગયા. પેલો દારૂડિયો છોકરો ખુશ થઈ ગયો, દારૂ પીવાથી ત્રણ ફાયદા થાય. તો તે છોકરાએ પૂછ્યું, મહારાજ, દારૂ પીવાથી કયા કયા ત્રણ ફાયદા થાય? તો સંતે કહ્યું કે દારૂ પીવાથી જે દારૂ પીએ છે, એને કોઈ દિવસ કૂતરા નહીં કરડે. આ પહેલો ફાયદો, એને કોઈ દિવસ કૂતરા નહીં કરડે. લોકો વિચારમાં પડી ગયા, આ શું બોલતો હશે સંત થઈને? અરે દારૂ જે પીએ છે એને તો કૂતરા પહેલાં ભોંસે છે, ના કે જે દારૂ પીએ છે એને કૂતરા નહીં કરડે. આ શું વાત કરતા છે? બે ફળિયાવાળા ઉઠીને ચાલી ગયા. મા બાપ પણ વિચારમાં પડી ગયા કે આ મહારાજને આપણે બોલાવ્યા તો આવું આવું બોલે. સંતે કહ્યું, બીજો ફાયદો, જે દારૂ પીએ છે એના ઘેરમાં ગમે તેટલા રૂપિયા, પૈસા, ધન દોલત, સોના ચાંદી, ઝવેરાત હોય, કોઈ દિવસ ચોર ચોરી કરવા નહીં આવે. આ બીજો ફાયદો. લોકો વિચારમાં પડી ગયા, અરે આ ચોર તો જેના ઘેરમાં ધન દોલત હોય, પૈસા હોય, ત્યાં જ ચોરી કરવા જાય ને, ગરીબના ઘેરમાં થોડી ચોરી કરવા જાય. આ કેવું પ્રવચન આપે છે આ સંત?
બધા આશ્ચર્યમાં પડી ગયા. મા બાપ બી આશ્ચર્ય કે આપણે બોલાવ્યા સંતને ને આવું બોલે નહીં. પણ પેલો છોકરો ખુશ. છોકરાએ પૂછ્યું, મહારાજ, ત્રીજો ફાયદો શું? તો સંતે કહ્યું, જે દારૂ પીએ છે, જે દારૂ પીએ છે એ કોઈ દિવસ ડોસો નહીં થાય, ડોહો નહીં થાય. લોકો વિચારે કરે, અરે, દારૂ પીએ તે ડોહો નહીં થાય, ડોસો નહીં થાય કોઈ વખત, આ શું બોલતો હશે? બે ત્રણ ફળિયાવાળા ઉઠીને ચાલી ગયા કે આ ફાલતુ, દારૂ પીએ તે ડોસા નહીં થાય, ડોહા નહીં થાય. મા બાપ બી વિચાર પડી ગયો. પણ પેલો છોકરો ખુશ, ખૂબ ખુશ, હું કોઈ દિવસ ડોહો નહીં થવાનો. હા, ખુશ છોકરો, દારૂડિયો છોકરો. તો તે દારૂડિયા છોકરાએ સંતને પૂછ્યું, મહારાજ, જે દારૂ પીએ છે એને કૂતરા નહીં કરડે, જે દારૂ પીએ છે એના ઘરમાં ગમે તેટલા રૂપિયા પૈસા ધન દોલત હોય, ચોર ચોરી કરવા નહીં આવે, જે દારૂ પીએ છે તે કોઈ દિવસ ડોહો નહીં થાય, કેવી રીતે? તો સંતે કહ્યું, જે દારૂ પીએ છે, જે વ્યક્તિ દારૂ પીએ છે એના કદમ લડખડાય, કદમ લડખડાય, ડાબો પગ જમણી બાજુ જાય, જમણો પગ ડાબી બાજુ જાય, કભી જમણી બાજુ પડું પડું થાય, કભી ડાબી બાજુ પડું પડું થાય, કભી હાંભેની દિશામાં ખોસાઈ જાય, તો આ બધું છોડાઈ જાય. એટલે એ હાથમાં લાકડો લઈને ધીરે ધીરે ચાલે. અને જ્યારે હાથમાં લાકડો હોય તો કૂતરો નહીં આવે સામે, કૂતરો નહીં કરડે. પહેલો ફાયદો. બીજો ફાયદો કે જે દારૂ પીએ છે એના છાતીમાં ભરખમ કફ જામી જાય, કફ. અને ભરખમ કફ જામવાથી એ આખી રાત ખાંય ખાંય, ખાંય ખાંય, ખાંય ખાંય, ખાંય ખાંય, ખાંય ખાંય ખાંસ્યા કરે આખી રાત. પોતે બી નહીં સૂવે અને ઘરના માણસોની બી સૂવા નહીં દે. જ્યારે પોતે નહીં સૂવે, ઘરના માણસો નહીં સૂવે, તો પછી ચોર કેવી રીતે ચોરી કરવા આવવાનો?
જે દારૂ પીએ છે ને, જે દારૂ પીએ છે એના કલેજા કાળા થઈ જાય, કાળા. કલેજાને દબાવો ને તો કાળો કાળો રસ નીકળે. જે દારૂ પીએ છે એના ફેફડામાં કાણા પડી જાય, કાણા. કાણા પડી જવાથી ઓક્સિજનને શોષિત નથી કરી શકતો, તો લોહી સાફ નહીં થાય. એના હાર્ટમાં, હૃદયમાં શીરા અને ધમની ચોક થઈ જશે, જામ થઈ જાય છે, તો હાર્ટ અટેક આવે છે. શીરા અને ધમનીને ચાલુ કરવા માટે હોસ્પિટલમાં બીજી નસ નાખવામાં આવે છે, તેમાં 2.5થી 3 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે. જે દારૂ પીએ છે એને કમણો થઈ જાય છે, કમણો, અને કમણામાંથી કમણી થઈ જાય છે. જે દારૂ પીએ છે એના બંને કિડની ફેલ્યોર થઈ જાય છે. દારૂ પીવાથી તરત તરતના શરીરમાં રોગ પેદા થાય, કમણો છે વગેરે વગેરે, તો તે એલોપેથિક દવા લે અને એલોપેથિક દવા લેવાથી કિડની ખરાબ થઈ જાય, ફેલ્યોર થઈ જાય. જે દારૂ પીએ છે એના નસમાં લોહી ખૂબ રફતારથી વહે છે, હાઈ સ્પીડથી, તો તેને હાઈ બ્લડ પ્રેશરને શિકાર બની જાય છે. High blood pressure, high blood pressure થવાથી નસ ફાટી જાય, શરીરની નસ, ખાસ કરીને માથાની નસ ફાટી જાય છે, માથાની. કારણ કે માથામાં સહસ્ત્રદળ કમળ હોય છે, અર્થાત 1000 નાડીઓનું ગૂંથન હોય છે. 1000 નાડી, 1000 નસ, અને 1000 નસ એ ખૂબ પાતળી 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 હોય છે. એ પહેલી ફાટે તેને કહેવાય બ્રેન હેમરેજ, બ્રેન હેમરેજ. અને બ્રેન હેમરેજ થાય તો તે જુવાનીમાં જ મરી જાય, ડોહો નહીં થાય. જુવાનીમાં જ મરી જાય, ડોહો નહીં થાય. ભાઈઓ બહેનો, આપણે જોયું છે ઘણા દારૂડિયોને જવાનીમાં જ મરી ગયા, ડોહા નહીં થયા. આ સાંભળીને પેલો દારૂડિયો છોકરો દારૂ પીવાનું છોડી દીધું. હું પણ આ વક્તવ્યથી મારા સમાજના નૌજવાનોને એક 76 વર્ષનો બુઝુર્ગ થઈને હાથ જોડીને વિનંતી કરું છું કે દારૂ પીતો હોય તો દારૂ છોડી દેજો. મારે સમાજની બહેનો સાથે વાત કરવાની છે. નારી એ શક્તિ હોય છે, શક્તિ, સમાજની શક્તિ હોય છે નારી. બહેનો સાથે વાત કરવાની છે. એટલે હે મારી વહાલસોઈ આત્મીય બહેનો, અગર તમારા પતિદેવ, તમારા પુત્ર, તમારા ભાઈ દારૂ પીતા હોય તો તેમને કહેજો, ત્રણ વાત કહેજો બસ. દિવસમાં એક વાર કહેજો, પણ રોજ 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 પ્રતિદિન પ્રતિદિન કહેજો. ત્રણ વાર કહેજો પોતાના પતિને, પોતાના પુત્રને, પોતાના ભાઈને જે દારૂ પીએ છે તેને કહેજો કે દારૂ બહુ ખરાબ વસ્તુ છે. દારૂથી શરીરમાં ઘણા રોગો થાય છે. દારૂ પીવાનું છોડી દે. બસ આ ત્રણ જ વાત કહેવાની. દિવસમાં એક વાર કહેવાનું, વાર વાર નહીં, પણ રોજ કહેવાનું, પ્રતિદિન, કે દારૂ બહુ ખરાબ વસ્તુ છે. દારૂ પીવાથી શરીરમાં ઘણા રોગો થાય છે. દારૂ પીવાનું છોડી દે. બસ આ ત્રણ વાત કરવાની. કેવી રીતે કરવાની? સહજતાથી, પ્રેમથી, આત્મીયતાથી, સદભાવથી કહેવાનું કે દારૂ બહુ ખરાબ વસ્તુ છે. દારૂ પીવાથી શરીરમાં ઘણા રોગો થાય છે. દારૂ પીવાનું છોડી દે. અગર આપ સહજતાથી, પ્રેમથી, આત્મીયતાથી, સદભાવથી રોજ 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 રોજ, દિવસમાં એકવાર રોજ રોજ કહેશો તો હું વારંટી નહીં, ગેરંટી આપું છું, સમય જતાં એ દારૂ છોડી દેશે. બહેનો, આપ સૌ કૂવામાંથી પાણી તો ખેંચ્યું હશે. કૂવો સિમેન્ટનો અને ઈંટડાનો બનેલો એ કઠણ, અને તેમાં આપણે પાણી ખેંચીએ. શેનાથી ખેંચીએ? મુલાયમ રસ્સીથી, નરમ રસ્સીથી. મુલાયમ અને નરમ રસ્સીથી પાણી ખેંચવાથી, રોજ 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 કૂવામાંથી પાણી ખેંચવાથી, રોજ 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 નરમ અને મુલાયમ, નરમ અને મુલાયમ રસ્સીથી રોજ પાણી ખેંચવાથી એ કૂવામાં કાપા પડી જાય છે, કાપા. આવી રીતે આપ પોતાના પતિને જે દારૂ પીતા હોય, પોતાના પુત્રને જે દારૂ પીતા હોય, પોતાના ભાઈને જે દારૂ પીતા હોય, તેને રોજ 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 આત્મીયતાથી, પ્રેમથી, સહજતાથી, સદભાવથી કહેજો કે દારૂ બહુ ખરાબ વસ્તુ છે, દારૂથી શરીરમાં ઘણા રોગો થાય છે, દારૂ પીવાનું છોડી દે. તો એ ચોક્કસ દારૂ પીવાનું છોડી દેશે જ. મારા આત્મીય ભાઈઓ બહેનો, આજે મેં વક્તવ્ય આપ્યું આ 76 વર્ષનો બુઝુર્ગ થઈને અને અનુભવથી જે મેં આ વક્તવ્ય આપ્યું, અનુભવથી, પોતાના અનુભવથી, એમાં અગર કોઈ ભાઈઓને સ્વાભિમાન પર ઠેસ લાગ્યું હોય તો તે પ્રત્યે હું ક્ષમા પ્રાર્થી છું. મને ક્ષમા કરજો. ઓમ શાંતિ શાંતિ શાંતિ.